હેલો મિત્રો, તમારા બધાના સપોર્ટથી અમે આજે આવી ગયા છીએ. તમને દેખાડું તાર બાંધવા. તમે જોઈ તો લીધા હશે તાર. આ પગરામાં પાણી ભર્યું છે, તમને બતાવીશું. પાણી તો છે પણ તમને દેખાશે નહીં. આંબા કેરી ખાવી હોય એ આવી જાજો. એટલે આપણે પાણીના ભોંગરાની આખા પડામાં લાઈન કરી દીધી છે, તમે જોઈ શકો. બધા પાણીના ભર્યા છે. આ તો અત્યારે દેખાતું નહીં, બાકી જ્યારે આવશે ને ત્યારે અહીં પાણી નીકળશે. આ તાર તો તમે જોયા હતા. અમે આવી ગયા છીએ ત્રણસો માં દાડીએ. ને આ છે પણ ભૂંગરા, દેખાય જ છે તમને. ને આ કઈ આપણું કામકાજ દે કરીએ કામ.